કેવી મજા આવી?
બહુ મજા આવી. પાંચ જણાનું વખાણ કર્યું તમારા.
તો રામ રામ ડાયરાની આપણી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજ છે બીજ, અષાઢી બીજ, રણુજાવાળા રામાપીરની અષાઢી બીજ છે. તો મિત્રો આપણે જવાનું છે રામાપીરના મંદિરે, તો દર્શન કરી આવશું. તો કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર બની આવજો છેક સુધી. તો મિત્રો અત્યારે આપણે રવિભાઈ લાલુ ઘોડીનો સામાન કરે છે, પંછીનો કેવોક સામાન કરે આપણે જોવી.
આવડે છે?
આમ રવિભાઈ તમે ક્યારે આમ સામાન કરેલો?
જોઈ શીખી, અમને આવડતું નથી. હે,
ક્યારે સામાન બાંધેલો? આમ
ટ્રાય મારીએ.
આવડતું જ નથી હો.
ટ્રાય તમે મારો એ વાંધો નહીં, પણ થોડીક ઓલું પટ્ટો આગળ રાખજો અને બીવોમાં તમ તારે એ એવી છે નહીં તોફાની.
દેવામાં એવું છે.
હા બસ,
એવી નથી આ કઈ.
જરાક ઝલક બતાવી હોય શું કરવું?
નહીં નહીં ઝલક ન બતાવે, અહીંયા ઊભા ઝલક થોડી બતાવવા દે.
હે, એવું છે.
એમ કે ઝૂઠ મારશે તો વાંધો નહીં.
હમ
તમે ટ્રાય મારો, શું વાંધો?
નહીં નહીં તમે બાંધો જ ખરા.
મને નહીં ફાવે બહુ.
અરે ફાવામાં એમાં શું હતું, આમાં ક્યાં એવું કઈ છે?
ના ના,
લ્યો લ્યો
દેવોમાં તમે
બીવોમાં ફોન પકડ, આ બીવે છે પાછો.
મને થોડીક બીક લાગે. તો બોલ બોલ.
ઓય,
હા, ધ્યાન મૂકી દો.
એને બેઠ દેવો છે આજે.
એ પાણી વી જાય.
આગળ આવું જ ફોટો પાડો. કુદાવીશ કુદાવીશ બે પછી
ધીરે ધીરે બોલાવી.
ધીરે ધીરે.
ઢઢા કૂદતા કેમ ને કુદાવું છે
હમ
બે પંજા ઢઢા.
અમારે બે ત્રણ આવી રીતે હોય.
અરે ભાઈ દોસ્તો, જીભડું ચડાવે, જીભી છોકરું ચડાવે છે.
હા બધું ઈઝી છે, ઈઝી છે બધું.
હમ.
તમે લઈ લે ના રહી લાલ છોકરો પહેરાવે. ઊભા રહી ગયો, ઊભા રહ્યો, ઢીલું કરે. મારે ભાઈ કાંઈ ના આવે, ફોટો બાંધીને બેઠા.
ફોર વ્હીલર કોણ? ચેતન છે.
હા, આ બોલે વિકેટ આવી ગયો. ઝીરો ખવડાવી દે પેલો બોલ ઓલા.
એ બેબી સ્માઈલ.
આ ગૌરંગી
આ છે અમારા ગૌરાંગીરી,
ઓલા જયદીપભાઈ ની ચેનલ
આ છે જયદીપભાઈની ચેનલ.
ચેનલ
અને મિત્રો, આપણે સુરત થી નાના એવા સબસ્ક્રાઇબ આવ્યા છે અને આપણા
આ ભાઈ
આ સ્પેશિયલ એના માટે જ.
બ્લોગ આપણે જોવે ડેઈલી દરરોજ,
ઘરે બેઠા બેઠા
અને આમ આપણને આમ દેખાતા નથી ઓળખતા, અને આમ નામથી ઓળખે. અને આપણે આ પંછીનું નામ પણ એને ખબર છે અને આપણું પણ નામ ખબર છે. આમ જોયામાં ન ઓળખે પણ આમ નામથી ઓળખે બધા.
આને પૂછ કઈ ઘોડીમાં બેહવાનું આપણે?
એવા નાના એવા સબસ્ક્રાઇબ અત્યારે આપણે પંછી ઉપર બેસવા આવ્યા છે.
કઈ ઘોડે બેહવાનું છે? હા,
આપણે કઈ ઘોડે ઉપર બેહવાનું? ઘોડે નામ શું?
વાહ,
પંચે ઘોડે ઉપર ભાઈ બેહવાનું છે.
ફોટો ફોટો લઈ લે.
કેમ ન બે? અરે બેહી જા વે વે, આપણે નો કઈ કરે. આમ જો જો આની માથે મજા આવે.
એકલો જ નહીં હાથ તો કરે, આમ હાથ ફેરે તો આમ ગામ આમ કર.
આમ એકવાર જો આમ ઈટ તો ખરા, હાથ ફેરે, ખાલી હાથ ફેરે,
હા, એક તો ખરો કઈ ન કરે દીકરા.
કાંઈ ન કરે.
કાંઈ ન કરે.
તો મિત્રો, અત્યારે સુરત થી મહેમાન આવ્યા, આપણી પંછી માથે ચડે છે. તમારે અજયભાઈ બેહવાન છે ને? કેમ એટલે આમ જો તમારા શરીર વધી ગયું છે ને, આમ જો
ઘર ભેગું થાને ભાઈ.
દોઢિયાનો પણ એ કેમ જોઈ
કેમ જાય છે. એ એ ગાડી ગઈ, ગાડી ગઈ.
હાય દોસ્તો,
તો હિતા મહારાજ, કેમ કેવું લાગે પંછી ઉપર બેહીને?
અરે એક નંબર. એમાં પંચમ થોડું કઈ ઘટે.
હે
પંચી ઉપર કેમ લાગે બેહવાનું કેતો ખરો તું?
કી ગો આપડે ઘોડી નામ શું છે? ઘોડી નામ શું?
આપણે કઈ ઘોડે પર બેઠા?
કોની છે?
કોની છે? જયદીપ કાકાની પંચી ઘોડે ઉપર અમે રાઉન્ડ મારી લીધો છે.
હા, એમ ના ના એ સબસ્ક્રાઇબ હો, આપડા સ્પેશિયલ આવ્યા છે પંછી ઉપર બેસવા મિત્રો.
દિલ્હીથી
સુરત થી આવ્યા છે, દિલ્હી થી. આમ ખોટે ખોટું ન કહેવાય ને.
સ્પેશિયલ આ લક્ષભાઈ ની ફરમાઈશ છે, પંછી ઉપર બેહવું હતું અમારે.
હમ કેવીક મજા આવે છે?
થોડી કુદરત ભાગે તો
કેવી
અરે એ તો રમે
મજા આવે.
મજા આવે ને?
છે, રમાડવી છે અમે કે આને રમાડવી છે.
મજા આવે છે ને?
આવી જા કાલ છ વાગે.
અમે મજા મજા કરીએ કા પંછી ઉપર પંછીને રમાડી લીધી કે
પાંચ કિલોમીટર દોડાઈ આવ્યો એમ.
ઉડે તો જ આ કયો.
ઉડે તો જા એમ
એ કે તો ખરો, ઉડે તો હા કે ઉડે તો હા, ઉડે તો હા, નકર
કે તો ઉડે તો જા કહી દે લક્ષ કે તો ઉડે તો જા કે
એમ નહીં, ઉડે તો જ આ એમ કહી દે આપણે.
કહી દે એકવાર ઉડે તો જા કહી દે.
કહી દે એમ કહી દે, ઉડે તો જ હા કે.
હા એમ નકર બાવળ એમ જાય.
ઉડે તો જા.
તો ચાલો મિત્રો, પેલા નાના સબસ્ક્રાઇબ આવ્યા, આપણે ચાર પાંચ ફોટા પાડી દઈએ ફટાફટ, પછી આપણે બ્લોગ પાછો સ્ટાર્ટ કરવી. ઉતરવું છે?
હાલે લ્યો તો લ્યો તો નીચે ઉતરવું છે?
હે ઉતરવું છે કે
कौन है ये लोग?
લે લ્યો તો હાથમાં.
બેહવું છે?
कहां से आते हैं ये?
અમારે બેહવું છે હજી કે
નો ઉતરે એલા ભાઈ, એ આ અશ્વનો એલા ભાઈ એટલો બધો
અમારે પંછી બે હોવા તો આવ્યા છે, એમ થોડા હેઠા ઉતરી જાવી એમ કઈ.
ઈ નો ઉતરે એલા ભાઈ, ધક્કો ઠેઠ પાંચસો કિલોમીટર થી ખાધો છે,
હું
બેહવા આવ્યા છે,
સ્પેશિયલ આવ્યા છે પંછી ઉપર બેહવા, એમ હેઠા થોડા ઉતરી જાવી.
ઈ નો ઉતરે આજ. તો મિત્રો આ આપણે હોર્સ પાવર કેવાને અશ્વ પ્રેમી છે આ સ્પેશિયલ. કેમ મજા આવે?
મજા આવે છે ને? હા કે
તો વાંધો નહીં.
અમે દરરોજ આવશું કે.
સુરત સુરત લઈ જવી છે ઘોડી?
હા અમે સુરત ને આવો સુરતે આવશું કે અમે
હે ક્યાં પણ બાંધશો બાંધશો ક્યાં સુરતમાં?
એ તો અમે હાસવશું કા. ના એ ડૂબું એવું અમને આવડે છે.
ઈ પડી જાય ભાઈ.
ઉડે તો હા.
હા મોજ. હા હા તમારે આગળ શું?
પકડ તો ખરો રે ભાઈ, પકડ ને ભાઈ,
અરે આગળ શું તમ તારે?
બસ એ ઊભી રાખજો.
વાહ બેટા, બેવાન ટાઈમે.
એ પકડો પકડો જરા મને પકડો ને મારો ભાઈ.
અરે બે જા ભલા માણા, આવડું મોટું શરીર ને.
હા ભુવાજી, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ શિવ લોક ઉજાગર જય હનુમાન.
હા વાહ ભાઈ વાહ. ઓહો
અલા શું ભુવાજી ફોટું કાબલી બાવળી વર્તન છે, જોવો આમ તમે.
એ બાજુ ભાઈ,
એ બાવળિયા હલવાણા કે
એ ફોટા પાડો, ફોન થઈ ગયો.
ફોટા પડાય.
ફોન અમારી પાસે નથી કે.
એ તા ફોટા લે, હાલ ફોટો.
એટલે આ તમારું શરીર વધવાનું
આયા ઊભી રાખો.
કેમ? હે આ ભલા માણા મજા આવે.
ના ના, હરકો બે જાવ, હરકો બે જાવ.
હકવે છે આ હરખો છો તું નહીં, ઘોડી બેહી નો જાય.
એટલે આવે ને
એટલે આમ જુઓ મહારાજ, તમે આ ઘોડીમાંથી એક મહિનો બેહો ને રાઇડિંગ કરો ને, આ બધું તમારું શરીર ઉતરી જાય.
ઘોડી આમ થઈ જાય.
આ તમને શરીર બી ઘોડીને કાંઈ ન થાય,
કા ઘોડે નું ઉતરી જાય કા તમારું ઉતરી જાય.
કા ઘોડીનું ઉતરી જાય કા તમારું ઉતરી જાય, ગમે એક થાય.
તો હું વરાજો બની તો પક્કું ને.
પાક્કું આપણે ઓલી લોઢાની ઘોડી લાવશું, આ તો ન હાલે.
હું અજયભાઈ, આપણે લાવશું સ્પેશિયલ લોઢાની તમારા માટે. આ ઘોડી નથી, તમને આ તમને બેહાડાય એમ નથી.
એમાં આ ઘોડીમાં
આ તો અત્યારે બેહાડ્યા તો બેહાડાય એમ નથી. આ બધાને બધા એન્જોય થાય છે. પામાં પડી અજયભાઈ.
તો ઉતરી જાવ.
હવે બેઠા બેઠું રહેવાની ભલામણ, હવે ઘર સુધી હાંકવાની છે.
ના ના,
કેમ
મજા આવી તમને?
મજા આવી?
મજા આવી, બહુ મજા આવી, બહુ મજા આવી.
કેવી મજા આવી?
પાંચ જણા વખાણ કર્યું તમારા.
તારું ફર્સ્ટ ક્લાસ ગોઠવાઈ જાય.
હે, એટલે સુરતના ઘોડામાં દેહમાં ઘોડામાં શું ફેર છે? જરા કાઠિયાવાડમાં આપણું
સુરત તમે બેઠા નથી, આયા બેઠા છીએ.
ત્યાં બેઠા નથી ઘોડીમાં,
બિહારમાં જોઈએ ને
ત્યાં પૈસા લે.
તો ત્યાં બેહવા માટે લગ્ન કરવા પડે.
એટલે એમ નહીં, તમારે આપણા દેહમાં લગ્ન કરવા કે સુરત?
એ તો જેમ મળે એમ કરી,
કેમ મળાઈ?
જ્યાં મળે ત્યાં કરી નાખીએ.
એટલે હકીકત લોઢાની ઘોડી લાવવાની છે આપણે. આ તો બેહી જાય.
કેમ હવે ઉતરી જાઓ?
હા, લઈ લઈને
હે, ના ના, અહીંથી ઉતરી જાય.
પાવડિયા, હા ભુવાજી, હલવાયા.
ત્યાં ન ઉતરે.
હવે આવ્યું લે, હવે રેડી આવ્યું.
હાલો રેડી.
હવે હવે હો અમારે
લાવી નાખો.
એ અવાર નથી ભાઈ, ઘોડીને ખબર પડી કે ઘોડી ફરી ગઈ.
ગાડીઓ ઓવર આવ્યો, ગાડીઓ
ઓહો, હા હા હા.
રહીભાઈ જોઈજો.
ઘોડે કે તું જ ને બેહાડું.
હા, એ કે ભાઈ વજન વાળા જ આવે છે અહીંયા.
એમ તો રહી ભાઈ, તમને શેની બેહવા દે?
હવે બધું સેટિંગ વિખાઈ ગયું રહીભાઈ.
ઉભા રહે.
હવે પાંચ મિનિટ ઊભું રહેવું છે.
બસ ઘડી બે. એની હોય હવે બેહવા દે.
હાલો આવી આવો. હરિહરનું નામ લ્યો.
હે?
હરિહરનું
કેમ
મારી દમ ઠેકડો પણ
નામ લેવું પડે.
પછી ભાગી હોય તો
નો ભાગે ભાગે તો અહીંયા અમે સવીન તમતાર ગાડી લઈને આવશું પછી પડી જાવ.
નો ભાગે, ભાગે ક્યાં?
કેમ બેહવા નથી?
બેવું છે તાર?
Happy new year.
Happy new year.
Ram Ram. કેમ છે, મજામાં?
Ram Ram. મજા મજા. કેવો ઘોડીમાં બેવું છે તારે?
હાલો વીયા હાલો આપણે ઘોડીમાં.
ગાને ઘોડીમાં બેવું. બીક એને ઘોડીમાં બેવું તારે?
શું થાય? અરે નો બીક લાગે. જો ઓલો હતો ને બેઠો તો ભાઈ આગળ
તો બેવું તારે ઘોડીમાં? નથી બેવું?
માંડે.
પોરી ગયો.
જયદીપભાઈ લાલુની ચેનલ ને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, બબે વાર શીખો, લાઈક ને શેર.
સ્ટાર્ટ.
ઓકે કરી દઉં, ડન કર.
Okay done. હાલો.
દિવાળી મહિનો કહેવાય. સુરતી લાલા બધા સુરતમાં અહીંયા આવીને પહોંચી ગયા છે. આપણો વારો આવશે. રસ્તો ખાલી છે પણ ક્યાં આવે છે?